ઓ વાલા લાગ્યા માતાજી તને Satapar ના જુગ જાડવા. માતાજી મારા વિજય ભુવા, મારા રત્ના ભુવાનો એક દી સરનો તાજ કહેવાય માં વરમાણી. માતાજી મારા ગુજરાતી નો એક દીનો ધારાનો આધાર વરમાણી. જ્યારે જ્યારે કોઈ માતાજીના ભુવા કે કોઈ માતાજીના ભક્તો જ્યારે જ્યારે માતાજીને નાભીમાંથી હાથ કર્યો છે, ત્યારે મારી જગદંબા આવી છે, આવી છે ને આવી છે હો. એક તમારી શ્રદ્ધા ને એક તમારો વિશ્વાસ. પણ જાજા મારા ભુવા જગતની માલિકો, મારી વસ્તીને જો મારી માથે વિશ્વાસ હોય ને, ઓ મારી ભગવતી જેદી નો તો ચાંદો નો તો બોલો સુરજ, આ નો તો ચાંદો નો તો સુરજ, એ માં વરમાણી જેદી ધરતી માથે નોતા કોઈ જોહના જેદી જોનારા.
એ માતાજી જેદી 50 કરોડ પૃથ્વી માથે હતા મારી વરમાણી જેદી પાણી પાણી. પણ માતાજી ઇન્દ્ર ઘેર ઇન્દ્રાણી, એ માતાજી ઇન્દ્ર ઘેર ઇન્દ્રાણી, મારી માતે દી ઓલા બ્રહ્મા ઘેર ઉતરા, એ બ્રહ્મા ઘેર ઉતરા તે દી કેવાણી એ તું વરમાણી વરમાણી. આદ શક્તિ એ ગુજરાતી પરિવાર એક જ માં પાર્વતીનો જેને અંશનો અવતાર, જ્યાં જ્યાં માં પાર્વતીના અંગના કટકા પડ્યા ને, પાર્વતી માતાજી જ્યારે યજ્ઞ કુંડની માલિકો હોમાણા ત્યારે ભોળાનાથે બલવીર ભદ્રવીર પોતાની જટાની માલિકોથી બે વીર ઉત્પન્ન કર્યા. એ બે વીરને ઉત્પન્ન કર્યા ને એટલું કીધું કે જાઓ આ યજ્ઞ કુંડને વેરણ છેરણ કરી નાખો. બલવીર ને ભદ્રવીર યજ્ઞ કુંડને વેરણ છેરણ કરી નાખે. ત્યાં તો ભોળાનાથ મા પાર્વતીનું સબ લઈને મહિના તાંડવ કરવા. મારો ત્રિલોકનો નાથ દેવોનો દેવ મહાદેવ મંડા તાંડવ કરવા. પણ તેથી બધા એમ કે દેવો ભોળાનાથ માથે નજર ગઈ છે, બધા માતાજીની નજર ગઈ છે કે બાપ આ જો ભોળાનાથ કોઈનાથી રોકાશે નહીં અને આ પાર્વતી માતાજીનું સબ જો હેઠું નહીં આવે, એના ખભામાંથી આ સબ હેઠું નહીં આવે ત્યાં લગી આજ ભોળોનાથ એનો ક્રોધ કોઈનાથી નહીં રોકાય. અને તેથી મારા વિષ્ણુજીએ પોતાનું સુદર્શન ચક્ર છોડી, સુદર્શન ચક્ર છોડ્યું છે ત્યાં તો ચક્ર વડે ઈ પાર્વતીના મહિના એક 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 કટકા થવા.
મા પાર્વતીના અંગના એક એક મહિના કટકા થવા, એ ત્યાં તો ગુજરાતી પરિવાર જી જગ્યા માથે અંગના કટકા પડ્યાની આપણી હિન્દુની શક્તિપીઠ બની. એમાંનો એક જ માં જગદંબા, માં પાર્વતીનો જેને અવતાર, જેને મારી માં ઉમિયાનો અવતાર કહેવાય, જેને નવદુર્ગાનો અવતાર કહેવાય. તેથી બ્રહ્મા બ્રહ્મા ઘેરે કહેવાની તું વરમાણી વરમાણી. મારી જગદંબા તેથી બ્રહ્માના ઘરે મારી જગદંબા તેથી વરમાણી કહેવાની બાપ. જ્યારે જ્યારે આ સૃષ્ટિ માથે જ્યારે જ્યારે મારી જગદંબાને એમ થયું કે લાવ લાવ આ સૃષ્ટિ માથે કાંઈક એવા કામ કરું, આ જગતની માલિકો એ કોક મને માને ઓળખે, કોક મને દેવને ઓળખે. તેથી મારી માએ આ પૃથ્વી માથે અવતાર ધારણ કર્યો છે. મારી વરમાણીએ પણ કેવો એ પેલા જુગમાં થઈ હતી માતાજી તું પાર્વતી. મારી જગદંબા પેલા જુગમાં થઈ માં વરમાણી તું પાર્વતી. ત્યારે પેલા જુગની માલિકો માતાજી પાર્વતી થયા છે. ત્યારે માતાજી કોના ઘરે હતા? ભોળાનાથના ઘરે. હો હે, ભોળાનાથના ઘરે હતા. એ તેથી માતાજી હાથમાં ડમરું લઈ એ તેથી ભોળાનાથને મારી વરમાણીએ નચાવ્યો. એ પેલા જુગમાં થયા તા પાર્વતી, બરોબર હાથમાં ડમરું લઈને ભોળાનાથને નચાવ્યો છે. આપણે એક એક વર્ષની રાહ જોવી, આપણે એક એક વર્ષની રાહ જોવી, પણ માતાજી માટે એક દી વીતી જાય એટલે આપણા માટે એક વર્ષ કહેવાય હો. પણ બાપ એક જુગ પૂરો થયો, બરોબર બીજો જુગ બેઠો, પણ મારી માં બીજા જુગની માલિકો, ત્યાં તો બીજા જુગની માલિકો મારી વરમાણી સીતાજી બન્યા છે.
એ બીજા જુગની માલિકોર માતાજી બન્યા તે દી સીતાજી. ત્યારે બરોબર એવા વખતની માલિકોર રાજા રામચંદ્રજી ભગવાને, રાજા રામચંદ્રજી ભગવાન આરે જેદી માં આદ શક્તિ માં સીતાજી વૈરા છે હો. રાજા રામચંદ્રજી ભગવાન હારે તેદી માતાજી બીજા જુગમાં તમે વૈરા. અને તેદી એ બાપી દસ માથારો રાવણ જ્યારે માયરો મરાતો નહોતો ને, હે, અને તેદી મારી માએ જેદી રામચંદ્રજી ભગવાન આરે વૈરા, એ તેદી માતાજી મારી વરમાણી તેદી સીતાજી થયા હતા. એ માતાજી બીજા જુગમાં થયા તા દ્રૌપદી. મારી માં બીજા જુગ ત્રીજા જુગમાં, ત્રીજા જુગમાં થયા તા માતાજી તમે દ્રૌપદી. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, તેથી પાંચ પાંડવ ઘરે, તેથી પાંચ પાંડવ ઘરે માતાજી થઈ હતી રાણી. મારી બ્રહ્માણીમાં, એ મારી વરમાણીમાં પાંચ પાંડવના ઘરે થઈ હતી તેથી રાણી. એ તેથી પાંચ પાંડવ ઘરે થઈ હતી મારી વરમાણી તું રાણી. તેથી ઈ વખતની માલિકો આ કૌરવો, કૌરવો હતા ને, આ કૌરવ ઈ વખતની માલિકો ઈ સમયથી આયલું આવે છે. માના અત્યારે કોઈ જુગાર, આ દારૂ અને ગેરમાર્ગે જો કદાચ કોઈ માણસ ચડ્યો હોય ને, હે, તો આ બધું દાનવોનું જોઈને શીખાશે.
ઓ તેદી ત્રીજા જુગમાં થઈ તી માતાજી તું દ્રૌપદી માં વરમાણી. તેદી પાંચ પાંડવ ઘરે હતી માં તું રાણી. એ તેદી કૌરવને મારી વરમાણી તે સહાયરા. એ મારી માં ચોથા જુગમાં થઈ તી તું રાંદલ. ચોથા જુગમાં થઈ તી માં વરમાણી રાંદલ. સૂર્ય ભગવાનના ઘરે હો. એ મારી આદ શક્તિ માતાજી માં વરમાણી તેથી સૂર્ય ભગવાનના ઓરડે એ મારી વરમાણી તમે બેઠા હતા, તમે બેઠા હતા. એ પણ માતાજી પાંચમા જુગમાં માં વરમાણી કીએ પાંચમા જુગમાં થઈ હતી હું કાડકા કાડકા. પણ પછી તો જુગ માંડ્યો બદલાવા. જેમ જેમ કળજુગ નજીક આવતો ગયો ત્યારે મારી માએ કીધું આ કળજુગ આવતો ગયો અને બરોબર સતયુગ વયો ગયો ને કળજુગ બેઠો. ત્યારે મારી વરમાણી કે હું કડા કળજુગની માલિકોર હું કાડકા થઈ હતી હો. માં વરમાણી કે હું કાડકા થઈ હતી. એ તેથી મારી વરમાણી કે મેં ઘેરે ઘેરે ભૂવા ધૂણાવ્યા હતા. આ મોજ, આ મોજ. ઓ મારી જગદંબા, મારી વરમાણી. તેથી મારી માને એમ થયું કે લાવ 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 આ જગતની માલિકોર લાવ કોકને પરચો દઉં તો આ જગતની માલિકોર મને કોક ઓળખે બાપ. તેથી મારી માની નજર ક્યાં ગઈ? કાશીની નગરી માથે, કાશીની ઓલી નગરી માથે અને કાશીની નગરી એટલે ભૂદેવની નગરી કહેવાય, બ્રાહ્મણની નગરી કહેવાય. તમે ગમે ને કોઈ બ્રાહ્મણના દીકરાને જઈને પૂછો કે કાશી એટલે, કાશી એટલે, એ ગમે ઈ બ્રાહ્મણનો દીકરો કાશીમાં ભણેલો હોય, કાશીમાંથી વિદ્યા પ્રાપ્ત કરેલી હોય ને, એટલે બ્રાહ્મણનો દીકરો ક્યાંયથી પાછો ન પડે. મારી વરમાણી તો વિદ્યા સરસ્વતીની દેવ. બરોબર મારી માની નજર કાશીના કેળાના ઘાટ માથે ગઈ હો. હતા ઓલા રવિશંકર જેદી ઓલા ભૂદેવ, ભૂદેવ. તેથી મારી માને એમ થયું, લાવ બ્રાહ્મણનો દીકરો છે, એની ઘરે સંતાન નથી. અને તેથી મારી માએ કીધું કે લાવ, આજ કદાચ જો બ્રાહ્મણના દીકરાનું જો કર નો વધારું ને, એ તો તો હું ગુજરાતીની માતા વરમાણી ના. કહેવતમાં કીધું, જેના કુળમાં નો હોય એક દીકરો, જેના કુળની માલિકો નો એક દીકરો, એનું જીવન તો એડે ગયું કહેવાય બાપ. તેથી મારી માએ રવિશંકર ભૂદેવની ઘેરે દીકરો દીધો. એ એની મનોકામના પૂરી કરે મારી વરમાણી, વરમાણી. પછી ન્યાથી માતાજી તમે વરમાણી હાયલા. પછી મારી માની નજર ક્યાં ગઈ? માનસરોવરની માલિકો રો, જ્યાં માનસરોવરની માલિકો, જ્યાં કોઈને મોત નો આવે ને, એને માનસરોવર કહેવાય હો. માનસરોવરના કાંઠે ઓલા હાચા હાચા મોતીડાનો ચારો હંસલા ચરે. હાચા હાચા મોતીડાનો એ ઓલા હંસલા ચારે ચરે ઓલો માનસરોવરમાં. ત્યાં તો મારી વરમાણી આદ શક્તિ માતાજી ઉતરા માનસરોવર. માનસરોવરના કાંઠે હાચા હાચા મોતીડાનો ચારો હંસલા ચરે છે. ત્યાં તો બરાબર જેવા મારી જગદંબાજી આ સરોવરના કાંઠે ઉતરા, ત્યાં તો મારી માને જોઈને બધાય હંસલા ફર ફર.
મારી માને જોઈને હંસલા માંડ્યા ઉડવા. બધાય હંસલા ઉડી ગયા, પણ એમાંથી એક જ હંસલો હતો, એ મારી ઉડી હકતો નહોતો, હકતો નહોતો. એક જ હંસલો હતો, ઉડી હકતો નહોતો. મારી જગદંબા ધીરે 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 ડગલા માંડતા માં વરમાણી કે છે, હંસલાને માતાજી કે છે, બધાય હંસલા ઉડી ગયા, તું કેમ નો ઉડ્યો? અને ત્યારે હંસલો એટલું કેતા ગુજરાતી પરિવાર હંસલાની આંખમાંથી દળદળ આહુડા માંડ્યા જવા હો. હંસલાની એક આંખમાં શ્રાવણ, બીજી આંખની માલિકોર ભાદરવો. દળદળ આહુડા જવા માંડ્યા. ત્યારે હંસલો માતાજી વરમાણી માને કહે છે, માં, હું એટલા માટે ન ઉડ્યો કારણ કે મારી પાંખું છે ને નબળી પડી ગઈ છે, પાંખું નબળી પડી ગઈ છે એટલે ઉડી નથી શકતો. પણ તેથી મારી માને દયા આવે હો. તમારી માથે ગમે એવું થાય ને તો મા બાપને દયા આવે, મઠમાં બેઠેલી કુળદેવને દયા આવે. મારી માં હંસલાને કહે છે, હંસલા, આ સરોવર અને સરોવરની ઓલી પાર આ તું પહાડ જોવસ ને, ન્યા રાક્ષસનો રંજાડ છે, મારે ન્યા રાક્ષસનો સંહાર કરવા જાવો છે. તેથી મારી મા પાસે કઈ વાહન નહોતું હો. મારી માએ કીધું મારે રાક્ષસનો સંહાર કરવા જાવો છે, તો હંસલા તારી પીઠ માથે બેહું. ત્યાં તો હંસલો મારી માં સામે ટગર ટગર માંડ્યો જોવા. માં, એ જગદંબા, મારી આવા મારા અહો ભાગ્ય કે માતાજી તમે મારી પીઠ ઉપર બેહો, પણ માં આ પાંખું નબળી પડી ગઈ છે, આ સમય વીતી ગયો છે, આ પાંખું નબળી પડી ગઈ છે, માં હું ઉડી નથી શકતો. અને તેથી મારી વરમાણી માતાજીએ કીધું કે બેટા, મારી કદાચ એને કોઈને આંગળી અડે ને, એ કદાચ મારો પાલવડાનો છેડો અડી જાય, એની કંચન વર્ણની કાયા નો કરી દઉં ને તો તો હું ગુજરાતીની વરમાણી ના.
મારી જગદંબા. હસલા એટલું કીધું કે માડી આવો આવો મારો આવો ભાગ્ય કે માં તમે મારી પીઠ ઉપર બેહો. પણ બરોબર માતાજી આમ કરીને આમ જે સ્પર્શ કરવા જાય, હસલાને જે આડે, એ બાબુ ગુજરાતી, ત્યાં તો હસલાની કાયા કંચન વર્ણની થઈ ગઈ હો. હે હસલાની કાયા કંચન વર્ણની થઈ ગઈ. તેથી હસલો મારી માને કેવા લાગ્યો, હે જેમ બાપ આમ શરીરની માલિકો જેમ રૂવાડે સમસમ મહિના બેઠા થવા, હે આઠે અંગુની માલિકો ઈ હસલો મૈંડું તેજ આવા. અને ત્યાં તો એ હસલો મારી વરમાણીને કેવા લાગ્યો, મારી બેસી જાઓ મારી પીઠ માથે. ત્યારે મારી માં હસલાની પીઠ માથે મારી વરમાણી બેઠા. સવારે થઈ માતાજી હસલા માથે માં વરમાણી. અને ન્યાથી એ ગુજરાતી પરિવાર ન્યાથી મારી માને હસલાની સવારી થઈ હો. મારી વરમાણી માને ન્યાથી હસલાની સવારી થાય. ત્યારે ભાવથી મારે ગીત ગાવું છે બધા. એક મિનિટ, એક મિનિટ ખાલી માતાજીને રમાડો છે. બે હાથ ઊંચા કરજો. હે મારી બ્રહ્માણી આકાશ ઉપરથી ઉતરાતા હો. કેવી રીતે? એ આકાશમાંથી ઉતરા રે માડી વરમાણી માં. એ આકાશમાંથી ઉતરા માડી વરમાણી માં. એ ઉતરા એવા ઉતરા માડી વરમાણી માં. એ ઉતરા હતા પરના ઓરડે માડી વરમાણી માં. એ ઉતરા વિજય ભુવા ભેગા માડી વરમાણી માં. એ ઉતરા રત્ના ભુવા ભેગા માડી વરમાણી માં.
માં, આ તારા ગુજરાતીએ કાલાવાલા કર્યા માતાજી, આ 24 કલાકની માલિકોર તો માતાજી દૂધ પોતાને દીકરા દેજે ને એની લીલી વાળી રાખીને એનો પ્રસંગ આ તારી વાહે કાલાવાલા કર્યા. રાવણ દેવે ડાક વગાડી, ભુવા બધા માતાજીને લઈને રમવા આવ્યા. પણ માતાજી આ યજ્ઞનો, આ મોજનો આનંદ મારા ઈશ્વર, મારા રામના ચોપડાની પાનાની માલિકો માંડી દેજો મારી વરમાણી. અને તારા વસ્તી તારી ગુજરાતીને મારી ખમા કેજે હો. હે ભુવાને ખમા કેજે અને રાવણ દેવને ખમા કેજે. આ તારા કાર્યક્રમમાં મારી Dharmesh રાવળે, પ્રતીક રાવળે, આ અન્ય મારા સાજીદાએ કાલાવાલા કર્યા છે. જેટલા બધા ગુજરાતી છે, પંચના બધા ભુવા છે, બધા ભાભલા બધા બેઠા છે, આ દીકરીઓ બેઠી છે. મારી દેવી, આ પ્રભાતો પોર ઉગવા આવ્યો છે સૂર્યનાની સાક્ષીએ. એ તારા ગુજરાતી, તારા ભુવા મંડળને ખમા કેજે.